જે વધારે
એએમટીએસ બસ છે. દંડા બંડા કાઢ્યા ના તો
ક્યાં જવાનું છે આજે આપણે કહો?
આજે હોટલે,
આ બાજુ જોઈને બોલો, આ બાજુ.
આજે હોટલે જવાનું છે.
તમે ઘણા ટાઈમથી એવું પૂછતા હતા કે નિકોલવાળી પટેલ સેવ ટામેટાવાળી હોટલ બંધ કરી છે, એની જગ્યાએ કઈ જગ્યાએ હવે નવી કરી છે, એ આજે અમે તમને બતાવીશું. ચલો તો શું કરે છે?
બ્લોગ ચાલુ કર્યો, બ્લોગ.
વ્લોગ.
જો માઇક છે, લે માઇક લાગી છે.
આ છે આપણા માઇક, સિક્કા.
સિક્કા, સિક્કા શેના માટે?
હોટલ માટે છૂટા જોશે ને હોટલમાં બધા થોડી છૂટા લઈને આવશે. હોટલમાં બધો સામાન જે પડી રહ્યો છે અહીંયા. હાય કરો દો ફરીથી એકવાર. અને આ સામાન છે જેને ફ્રીજ, પછી આ છે ખુરશીઓ, પછી આ છે સગડો.
ફ્રીજ.
જેને જોતો હોય ને એના અમે કોન્ટેક્ટ નંબર હું મૂકી દઈશ, એ કોન્ટેક્ટ કરજો. ચલો તો હવે ચાલુ છે એ જ ને મિત્રો.
હા હા,
તો આ છે અમારું માઇક, નાનું નાનું. તમારી આ ટેવ મને એટલી નહીં ગમતી ને, પડી જાવ છો ચાલુ ગાડીમાં યાર, આ પકડી રાખવાની ટેવ.
આ શેના માટે આલ્યું છે? આ બધું શેના માટે?
તો બધા ગબડી પડે છે કે ગાડીમાંથી ડાયરેક્ટ બહાર જતા રહે છે. એટલી આમ નાના છોકરા જેવી ટેવ ને આમ પકડીને બેહવાની. તો તો પછી ડ્રાઈવર નહીં આપવું જોઈએ, શું કેવું?
બસ હવે બંધ કરે. આ ભાઈ એટલી મગજની માં ફાડી છે ને, જે ગાડી ચલાવે છે ને ભાઈ,
હા હા, નિકોલનું ખાણીપીણી બજાર ભરાઈ ગયું છે.
એના ડ્રાઇવિંગ સેન્સ તો એટલું ગજબનું હોય છે ને આ લોકોનું, બહુ ખતરનાક ડ્રાઇવિંગ સેન્સ.
કરતો નહીં. હવે આવી ગયું છે ડીમાર્ટ.
જો ઠોકી લાગે છે.
ગાડીમાં જો આગળ ડ્રાઇવિંગ સેન્સ નું રિઝલ્ટ આવી ગયું.
ગાડી છે બરાબર ઠોકે.
ચાલે ચાલે આગળ ચાલે ચાલે.
સીધી જ
બે ચાર કપાસ છે એવું લાગે છે.
બ્લોગ.
અડી અડી જુઓ, આ બી હાલ હજી તો હું કઉ છું કે આપણા જે સેન્સ છે ને, આપણા અહીંયા ડ્રાઇવિંગ સેન્સ બહુ ખતરનાક છે.
હા, એટલે વધારે
એએમટીએસ બસ છે. દંડા બંડા કાઢ્યા ના તો કોઈક બીજો ભાઈ છે, પોલીસ વાળા ભાઈ છે.
ગાડી
હા હા
અરે લાલ લાલ ડાઘા તો પડ્યા છે પાછળ.
હા, બરાબર ઘસી છે.
હે એવું.
જોયું કોમ કર.
એમટીએસ નો કલર તો લાગી ગયો.
તો
મનીષભાઈ, તમે ધ્યાનથી ચલાવજો. હા,
ડ્રાઇવિંગ એટલું ખતરનાક હોય છે ને અમદાવાદનું, એમાં જો કાલુપુર બાજુ ગાડી લઈને જતા રહીએ ને તો તો લાલ પીળી લીલી કલરની થઈ જાય ગાડી. લીલો કલર રિક્ષાનો ઘસાય, લાલ કલર બસનો ઘસાય.
આગળ જાઓ, આગળ જાઓ.
શાંતિથી લે. સામે ટોરેન્ટ પાવર છે રિંગ રોડ ઉપર, એની સામે પેલું કોમ્પ્લેક્સ આવે છે. આ નવું બની રહ્યું છે પેલું કોમ્પ્લેક્સ, એનું નામ છે શિવ બિઝનેસ હબ. એની અંદર હતી આપણી હોટલ.
અને આપણે અત્યારે ટ્રાન્સફર કરી લઈ લીધી છે વસ્ત્રાલ ચોકડી ઉપર, આ કોમ્પ્લેક્સમાં હતી આ સામે. હા હા બસ આ જા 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 સામે મેઘામાં હોટલ હતી મારો.
મેઘમાં લ્યા, મેઘામાં નહીં.
એટલે મેઘામાં નામ એનું, મેઘામાં.
મેઘામાં નથી, મેઘમાં હતી.
પછી કાલે કઈક વાત હતી ને, કયું ઇંગ્લિશ હતું આપણે કઈક બફાઈ ગયું હતું,
શેનું?
કઈ મેનુમાં હતું ને? હા, કઈ ઇંગ્લિશમાં ભૂલ થઈ હતી ખબર છે? કાલે એક પરમ દિવસે.
ઇંગ્લિશમાં આપણે ભૂલ જ કરીએ તો સાચું તો બોલતા જ નહીં, આપણને આવડતું નહીં
મારે ક્યાં ફોરેન જવું છે? મારે તો મેરા દેશમાં હિન્દુસ્તાન, હિન્દુસ્તાન જિંદાબાદ, ભારત માતા કી જય.
કે
ફરવાય નહીં જવું મારે તો બહાર, એટલો કંટાળ્યો છું. જેને જવું હોય એને જાય, આપણા આપણા દેશમાં આનંદ કરવાનો ભાઈ, બરાબર?
લઈ જાઓ ને, લઈ જાઓ.
ફોરેન જઈ જઈને કંટાળો.
કોઈ જઈને કામ જ કરવાનું આવે.
આપણા દેશમાં કેટલો આનંદ છે. હમણાં જો
આ શું લખ્યું છે જો તો?
કના કનાડા કનાડા
કેનેડા, કનેડા,
કનાડા નહીં,
કનાડા
પેલું ખબર છે કેનેડા.
આજે કનાડા કીધું, કાલે પૂછ્યું તો તો સિયાનાડા કે. શું સાલ્યા કનાડા ને સિયાનાડા.
આવા જઈએ ભરતજી ત્યાં બરોબર.
પછી મેટ્રો લઈ
વોટ્સઅપ કરો એટલે ભાગોળની સામે.
હા,
ના, પણ આ શું બોર્ડ બદલવાનું છે ને?
બોર્ડ ના લો.
મેં આ લીધું.
અહીંયા આગળ પટેલ સેવ ટામેટાનું બોર્ડ આવી જશે અહીંયા ઉપર બતાય આવી રહ્યું આ. અહીંયા કાઠિયાવાડી પંજાબી બધું ચાલુ, પાઉંભાજી. આ અંદર એસી હોલ
અંદર આવતા રહો એમ.
જુઓ, આપણા એસી હોલ છે, બરાબર. આ નવી રેસ્ટોરન્ટ આપણે રાખી વસ્ત્રાલ ચોકડી ઉપર, તો બધા વિઝિટ કરજો એકવાર.
અને એડ્રેસ લખી દઈશું ફરીથી વિડીયોની નીચે.
હે, વઘારેલો રોટલો કરાવ્યો છે, સ્પેશિયલ વઘારેલો.
મસ્ત બસ સ્પેશિયલ.
એ રોહિત પંખો કર
તો અમે આ નવી જગ્યા કરી છે નિકોલમાંથી બદલીને,
ભાઈ. જે લોકોએ આપણા ત્યાં ટેસ્ટ કરેલો છે એ લોકોને તો કહેવાની જરૂર નહીં, પણ હવે રિંગ રોડ ઉપર જો તમે લોકો નીકળો તો કાલે આપણું બોર્ડ લાગી જશે, પટેલ સેવ ટામેટા કાઠિયાવાડી પંજાબી. એટલે સમજો કે ક્વોલિટીમાં જોવાનું જ નહીં.
કેવું નહીં પડે.
અત્યારે વઘારેલો રોટલો કરાવડાયો છે મેં હેતલ માટે, હમણાં ટ્રાય કરીએ છીએ અમે લોકો.
હોટલ કર્યા પછી તમને શાકભાજીના ભાવ કેવા ખબર પડે છે?
શાકભાજી બધું ખબર પડી ગઈ છે મને તો, એટલો ભાવ વધ્યો છે ને શાકભાજીનો. પેલા લેડીઝ બૂમો પાડતી હતી, હવે ઘરમાં લઠ્ઠાઈ બૂમો પાડે છે.
મારું શું કહેવું છે? અને આ છે મારા જીજાજી, જેમનું નામ છે ભરતભાઈ. કિચન એરિયા સીધો આમ
કિચન આઈ બોલા ભાઈ, રોટલો ખાધો, બહુ મજા આવી ગઈ. આપણે સાંજે સાત વાગ્યાથી
અમે કહીએ છીએ એટલે નહીં, તમે આવીને ટ્રાય કરો એકવાર ખાલી.
સાંજે સાત વાગ્યાથી હોટલ ચાલુ થાય, રાત્રે ત્રણ વાગ્યા સુધી ચાલુ રહે છે. ઝોમેટોમાં હાલ બંધ છે, ઝોમેટોમાં ચાલુ થતા દસેક દિવસ થશે.
તો આ ઓર્ડર પડે સ્વિગી ચાલુ તો
આ હોટલે તમારે રેગ્યુલર આવવાનું જમવા માટે, જો ભાવે ને તો.
બંધ કરો મનીષભાઈ. મનીષભાઈ ચાલુ રાખીને આમ બેસી ગયા છે.
બોલ,
તો આજથી અમે ડેલી વ્લોગ ચાલુ કર્યા છે. તમને અમારા વ્લોગ્સ ગમતા હોય અને તમારું કંઈ સજેશન હોય તો કહોજો અમને, અમે રોજ વ્લોગ મૂકીશું. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહોજો. અને અમારી હોટલે ચોક્કસ એકવાર તો આટો મારજો જ.
બધાને welcome છે અમારા તરફથી, બંને તરફથી આમંત્રણ આપીએ છીએ. આવજો અહીંયા આગળ, એકવાર ટેસ્ટ કરજો, પછી જણાવજો કેવું લાગ્યું.
અને અમારા વ્લોગને બહુ જ પ્રેમ આપજો, જેમ અમને મિસ્ટર એન્ડ મિસિસ ગુજરાતીના કોમેડીવાળા પેજમાં આપો છો એવી રીતે જ વ્લોગના ચેનલને બી બહુ જ પ્રેમ આપજો.
અહીંયા બહાર બેસીને જમજો, સરસ મજાનો પવન આવે છે. પછી બીજું શું કહેવાનું હતું, ચાલુ રાખજો, હજી કંઈક રહી જાય છે. હા, અમારું જીવનશૈલી દરરોજનું તમને અમે બતાવીશું.
અમે બહુ બધું અત્યારે બહાર જઈને બતાવવાનો ટ્રાય કરીશું, જેમ કે.
ટાઈમ મળે એ રીતે અમે લોકો બેસ્ટ વીડિયો બનાવવાનો ટ્રાય કરીએ છીએ, પણ હમણાંથી ટાઈમનો અભાવ છે એટલે અમે લોકો બહાર પણ નહીં બનાવી શકતા, ઘરમાં ઘરમાં રાત્રે શૂટ કરવું.